રાજકોટમાં ખાનગી સ્કૂલોની ફીમાં વધારો કરવાની માંગ કરવામાં આવી છે. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના પ્રમુખે સૂચનો આપ્યા છે. ડીવી મહેતાએ રાજ્ય સરકારને પત્ર લખી માંગ કરી છે. રાજ્ય સરકારને ફિક્સ ફી નક્કી કરવા સૂચન કરાયું છે. 2500 સ્કૂલોમાં સરકારે નક્કી કરેલા માળખા કરતા ફી વધારે છે. 5થી 7% ફી નક્કી કરવા માંગ કરવામાં આવી છે. સરકાર તરફથી કોઈ જ જવાબ ન આવ્યો હોવાનું ડીવી મહેતાનું કહેવું છે.
50,000થી ઓછી ફીસ હોય તો એને 7થી 10 ટકાનો વધારો, 50,000થી 1 લાખ વચ્ચે હોય તો એમને 5થી 7 ટકાનો વધારો, 1 લાખથી વધુ હોય તો એમને 4થી 6 ટકાનો વધારો, આવો વધારો નક્કી કરવામાં આવે, જેથી કરીને નિર્ધારણની પ્રક્રિયા છે ખૂબ જ સરળ થઈ જાય, ફી નિર્ધારણ કમિટી ઉપરનું ભારણ પણ ઓછું થઈ જાય અને જે શાળાને આ જે સરકારશ્રી દ્વારા નક્કી કરેલો ફીનો વધારો ટકાવારીનો હોય એનાથી વધારે વધારો જોતો હોય તો એવી શાળાઓ ફી નિર્ધારણ સમિતિમાં જઈ શકે છે, જેથી કરી અને શાળા સંચાલકો અને વાલીઓ વચ્ચેનું ઘર્ષણ ઓછું થઈ શકે.